નર્મદા જિલ્લામાં ચોકીદાર જ ચોર નીકળ્યો. સરકારે જેને રખોપું કરવાનું કામ સોંપ્યું હતું એ ચોકીદાર ચોરી કરતો હતો. નર્મદા પોલીસ પોતાના પોલીસવાળાને બચાવવા માગતી હતી, પણ પછી પાણી માથા ઉપરથી વહેવા લાગ્યું એટલે તેને પકડ્યો તો ખરો, પણ આખી ઘટનામાં એક ગરીબ માણસને પોતાનો જીવ આપી દેવો પડ્યો એવી કમનસીબ ઘટના તમારી સામે કહેવી છે. એક ગરીબ માણસે પોતાનું જીવન પોલીસના ત્રાસને કારણે ગુજાર્યું હોવાનો આરોપ થઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે નર્મદા જિલ્લાની, જ્યાં statue of unity આવેલી છે, જ્યાં વિશ્વની સૌથી મોટી સરદાર પટેલ સાહેબની પ્રતિમા ઊભી છે, એ જિલ્લામાં શું ચાલી રહ્યું છે? વાત એવી છે કે નર્મદા જિલ્લા પોલીસના સાયબર સેલમાં કામ કરતા, ફરજ બજાવતા લક્ષ્મણ ચૌધરી નામના એક પોલીસવાળાએ cyber fraud કર્યો અને લોકોના એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાની હેરાફેરી કરી અને તમારું એકાઉન્ટ ફ્રીઝ થયું છે, ફ્રીઝ કરવું પડશે તેમ કહી તે લોકોના તોડ કરતો હતો. આ મામલે નર્મદા જિલ્લાના એસપી પ્રશાંત સુંબેને માહિતી મળતા લાંબા સમય પહેલા ફરિયાદ તો નોંધાઈ, જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર યોગેશ શ્રીસટને સોંપાઈ, પણ તપાસ મંદ ગતિએ, કાચબાની ગતિએ ચાલી રહી હતી, કારણ લક્ષ્મણ ચૌધરીના છેડા ગાંધીનગર સુધી અડતા હતા. લક્ષ્મણ ચૌધરીના સમાજના આગેવાનો, એ જ સમાજના પોલીસ અધિકારીઓ સતત ઇન્સ્પેક્ટર યોગેશ ઉપર દબાણ વધારી રહ્યા હતા કે કોઈ પણ ભોગે લક્ષ્મણને બચાવી લો. એટલે પહેલા ફરિયાદ તો નોંધી લીધી, પછી આખી ઘટના ઉપર લીપાપૂતી કરવાનો પ્રયત્ન થયો. જ્યારે આ ફરિયાદ નોંધાઈ ત્યારે પણ અમે નર્મદાના એસપી પ્રશાંત સુંબે સહિત બધા જ અધિકારીઓને ફોન કરી ખરેખર શું બન્યું છે તે જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે બધાને સાપ સૂંઘી ગયો હતો. બધા જ કહેતા હતા અમે બંદોબસ્તમાં છીએ, અમે નર્મદા જિલ્લામાં નથી. પણ આખરે નક્કી થયું કે હવે ધરપકડ કરવી પડશે લક્ષ્મણ ચૌધરીની, કારણ કે લક્ષ્મણ ચૌધરીએ સાયબર સેલમાં રહી જે કરોડોનો તોડ આચર્યો હતો તેનો હવે હિસાબ કરવાનો હતો. પણ ઘટના એવી ઘટે છે કે લક્ષ્મણ ચૌધરી સામાન્ય કોન્સ્ટેબલ છે, પણ તેની ત્યાં રસોઈ કરવા માટે એક ગરીબ મહિલા આવતી હતી, જેનું નામ છે મનીષા માછી. મનીષા માછી લક્ષ્મણ ચૌધરીના ઘરે રસોઈ કરતી હતી, પણ લક્ષ્મણ ચૌધરીએ મનીષા ચૌધરીના પતિ મુકેશ ચૌધરીનો સંપર્ક કર્યો અને તેને આ ધંધામાં સામેલ કર્યો. તેના નામે બેંક એકાઉન્ટ ખોલાયું અને તોડના જે પૈસા આવતા હતા એ બધા જ મુકેશ માછીના એકાઉન્ટમાં આવતા હોવાની જાણકારી અમને મળી છે. નર્મદા જિલ્લાના અમારા ખાસ સંવાદદાતા ઇકરામ મલેકનો રિપોર્ટ એવું કહે છે કે લક્ષ્મણ ચૌધરીએ કરોડો રૂપિયા મુકેશ અને મનીષાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા અને પછી તેની પાસે એ આંગળીયું કરાવતો હતો. આ મામલો અત્યારે જે અમે તમને સમાચાર કહી રહ્યા છીએ સૂત્રોના આધારે એટલા માટે કહી રહ્યા છીએ કે ખરેખર શું બન્યું એ જાણવા માટે અમે નર્મદાના એસપી પ્રશાંત સુંબે અને ઇન્સ્પેક્ટર યોગેશનો સંપર્ક કર્યો, પરંતુ તેમણે કાયમની ટેવ પ્રમાણે ફોન નથી ઉપાડ્યો, કારણ કે તેમને અમારી સાથે વાત કરવી નથી, તેમને વાત ટાળવી છે અને તેમને વાત છુપાવવી છે, એ બહુ સ્પષ્ટ છે. એટલે જ્યારે પોલીસ અમલદાર અમારીથી માહિતી છુપાવવાનો પ્રયત્ન કરે ત્યારે અમારે સૂત્રોના આધારે માહિતી આપવી પડે છે. માહિતી એવી છે કે કરોડો રૂપિયાનો કારોબાર થયો અને કરોડો રૂપિયાના કારોબારમાં મનીષા અને મુકેશનો ઉપયોગ થયો હોવાની જાણકારી છે સૂત્રો પાસેથી. મારી વિનંતી છે નર્મદાના એસપી પ્રશાંત સુંબેને કે કાલે ખુલાસો ન મોકલતા કે આ તમારી માહિતી ખોટી છે, કારણ કે તમે વાત કરવા જ તૈયાર ન હો તો શક્ય છે કે હકીકત દોષ ચાલી શકે છે. ઘટના એવી છે કે મુકેશ માછીને એસઓજીના પીઆઈ ઇન્સ્પેક્ટર યોગેશ પોતાને ત્યાં બોલાવે છે પૂછપરછ કરવા કે તમારું નિવેદન નોંધવાનું છે. બહુ સ્વાભાવિક છે કે જ્યારે મુકેશ માછી એસઓજીની ઓફિસમાં ગયા હશે ત્યારે ત્યાં મુકેશ માછીની આરતી કે પૂજા નહીં કરી હોય, અગરબત્તી ફેરવી નહીં હોય, તિલક નહીં કરી હોય, જે થયું હશે તમને ખબર છે, મને ખબર છે. અને પછી વહેલી સવારે મુકેશ માછીને જવા દેવામાં આવે છે. મુકેશ માછી ખેતરે જઉં છું તેવું કહીને નીકળે છે, પણ પછી ક્યારેય પાછો આવતો નથી, કારણ કે તે ઝાડ સાથે લટકી તેણે જીવનનો અંત આણી દીધો. અમને ખબર નથી ઇન્સ્પેક્ટર યોગેશ અને તેમની ટીમે ત્યાં ત્રાસ ગુજાર્યો તો કે નહોતો ગુજાર્યો, એ તો આવનાર સમય કહેશે. કદાચ અહીંયા નહીં પણ ખબર પડે, પણ ઈશ્વરના દરબારમાં ઘણા બધા હિસાબ થતા હોય છે, ચોપડો ખુલશે ત્યારે ખબર પડશે. પણ આજે મુકેશ માછી હવે આ દુનિયામાં રહ્યો નથી, તેને આત્મહત્યા કરી. તેણે આત્મહત્યા કેમ કરી એ માટે અમે નર્મદા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ગઢવીને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે તપાસ થશે ત્યારે જ ખબર પડશે. અત્યારે તો મનીષાએ જે જાહેરાત કરી છે એ પ્રમાણે અમે અકસ્માતે મોત દાખલ કર્યું છે. અહીંયા સ્થિતિ એવી છે કે મોસાળમાં આવ્યા છીએ અને મા પીરસનારી છે, બધું સમૂહ સૂત્રું પાર પડવાનું છે. પણ સવાલ અહીંયા એવો છે કે ગરીબ માણસનો જીવ ગયો છે, કોના કારણે ગયો છે એવું દરેકે પોતાના આત્માને પૂછવાનું છે. જે ખાખી આપણે પહેરી છે એ આખી જિંદગી રહેવાની નથી. ખાખી નહીં હોય ત્યારે આત્મા કોરી ખાશે અને જ્યારે છેલ્લા દિવસો ચાલી રહ્યા હશે ત્યારે લાગશે આ બધું વ્યર્થ છે, શું કામ આ ધંધો આચર્યો. તો આ સ્ટોરી છે કે નર્મદા જિલ્લામાં ચોકીદાર જ ચોર બન્યો અને તેના કારણે એક માણસે જીવ ગુમાવ્યો. આ સ્ટોરીમાં તમારી કોમેન્ટ જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. તમે જે કોમેન્ટ લખો છો એ સંબંધિતો વાંચે છે, તેમને પણ ખબર પડે તમારો મત. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એ પહેલા અમને સબસ્ક્રાઇબ કરો, કંજુસાઈ ન કરતા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.